તો મિત્રો, કહેવાય છે ને કે માલધારીઓને તો પોતાના જીવથી પણ વધારે પોતાની ગાયો અને ભેંસો હોય છે. તો મિત્રો, આવું તમે ઘણી જગ્યાએ સાંભળ્યું છે, પરંતુ આજે લાઈવ આ વિડીયોમાં તમે જોઈ પણ લો કે કેવી રીતે આ જે ભાઈ છે તે પોતાના જીવના જોખમે ભેંસોને બચાવવાનો પ્રયત્ન કરે છે. અને મિત્રો, વિડીયોમાં તમે જોઈ પણ શકો છો કે પાણીનો પ્રવાહ કેટલો બધો વધારે છે, કેટલી ભેંસો તણાઈ રહી છે, છતાં પણ પોતાના જીવની પરવા કર્યા વગર એક ભાઈ છે તે આ વહેતા પાણીમાં કૂદી પડે છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તો આખો વીડિયો આપણે જોઈ લઈએ.
ડોબા ધારે નો હાલ્યા, સાંભળ્યું? ડોબા ધારે નો હાલ્યા એમ કહું. હવે ક્યાં જશે આ બિચારા? આમ જો ડોબા હજુ છે એમ તો કહું.
હજુ ડોબા ડોટા આવ્યું, હજુ પણ એક ડોબું દેખાય ઠેઠ દેખાડવા ભટકાય. આ વાય ઠેઠ આગું કેટલા મિનિટ જવા લાગે?
ડોબા ધારે સડે સારું, અંદર હાલ્યા જાય છે.
અંદર આવી જાય ડોબા જતા રહ્યા. વીડિયો બનાવી લે ભરેલી, વીડિયો બનાવી લે, એના આવીને જાગૃત કરો.
આ કોના સંધિયા?
હા, મારા
અને ઓલા
બધાને છે, મુસલી વાળાના, વટામણ વાળાના, કુબા વાળાના.
આવડા તારા હે
આમ એક ભેંસ મારી આવે ઓલી મોટી સણા આમ પાવ.
વહેણ રહી.
તું હમો પડી જાય, દાંડો બાંડો ઝાલી છે ન ડોબા ખેઈ રહે છે મહી નહીં નીકળે હો, તું તણાઈ જઈશ.
હે
ઓલા ડોબા હોવા જતા
હા
પતી ગયું.
હે હો હો
રજી આડું બન્યું છે.
હમ આમ
ઓલી બે ભેંસું મોટી આમ પડે ને થાય બાકી નકર ડોબા તણાઈ ગયા તો એટલું ડોબું.
હા, તો ધારે સડે તો કદાચ પસા ડોબાય. હે.